PM શ્રી કેન્દ્રીય વિદ્યાલય CRPF ગાંધીનગર ખાતે ભવ્ય ગણિત મેળાનું આયોજન કરવામાં આવ્યું હતું. PM શ્રી કેન્દ્રીય વિદ્યાલય CRPF ગાંધીનગર ખાતે ભવ્ય ગણિત મેળાનું આયોજન કરવાનો મુખ્ય ઉદ્દેશ્ય નવી શિક્ષણ નીતિ 2020 હેઠળ વિદ્યાર્થીઓમાં ગાણિતિક વિચાર અને તાર્કિક તર્કને પ્રોત્સાહન આપવાનો અને તેમના દ્વારા શીખેલા ખ્યાલોને તેમના રોજિંદા જીવનમાં લાગુ કરવાનો છે. અનુભવો સાથે જોડાવા માટે વિદ્યાર્થીઓએ તેમની આસપાસના સંસાધનોનો ઉપયોગ કરીને અનુમાન કૌશલ્યમાં વધારો કર્યો છે, જેમાં ધોરણ 6 થી 9ના 167 જેટલા વિદ્યાર્થીઓએ ગણિત મેળામાં ભાગ લીધો હતો અને તેમના અભ્યાસક્રમના આધારે વિચારો ઉપર વિવિધ મોડેલો બનાવ્યા હતા. ગણિત મેળામાં ધોરણ 1થી ધોરણ 5 સુધીના પ્રાથમિક અને પ્રાથમિક તબક્કાના બાળકોએ પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને રમતા રમતા ગણિત શીખ્યા હતા. આ પ્રસંગે 90 વાલીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા અને તેઓએ પણ વિદ્યાર્થીઓ દ્વારા બનાવેલા મોડલને નિહાળ્યા હતા અને આ કાર્યક્રમને બિરદાવ્યો હતો. શાળાના આચાર્ય ડોક્ટર મમતા સિંહ અને વાલીઓએ વિદ્યાર્થીઓને મોડેલને લગતા પ્રશ્નો પૂછ્યા અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમ અનુસ્નાતક ગણિત શિક્ષક શ્રી પ્રિન્સ કુમાર, શ્રીમતી અંકિતા શર્મા અને શ્રીમતી નિધિ ભારદ્વાજના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો.